જો આદિ, આ તમારા બા છે ને ખરેખર ટોક્સિક છે. એમની સાથે રહેવું એના કરતાં જનાવરની સાથે પિંજરામાં પૂરીને રાખે ને એ વધારે સારું. એનું પણ એક કારણ છે કે જો જનાવરને આપણે ન ગમીએ તો આપણને ખાઈ જાય અને ડિનર કરીને પૂરું કરી નાખે. પણ આ બા એ તો જીવવા પણ ના દે અને મરવા પણ ના દે.
સાચી વાત છે તારી, જીવવા પણ ન દે ને મરવા પણ ન દે. હા, પણ હવે છે ત્યાં સુધી એ જે કરવા માંગતા હોય ને એ કરી લેવાનું.
કરવા નહીં, કરાવવા માંગે છે. હમણાં મારી પાસે આવ્યા હતા અને મને કહ્યું કે શીરો બનાવી દે. મેં કહ્યું કે મને શીરો બનાવતા નથી આવડતો, તો કેટલું લેક્ચર આપ્યું મને.
હા, તો શીખી જા ને. જો મતલબમાં બાને શીરો ભાવે છે, બધાને ખબર છે, અને એ માગે ત્યારે શીરો એમને આપવો જ પડે છે.
ન આપીએ તો?
તો તમને લોકોને તે કોઈ દિવસ શબ્દો સાંભળ્યા નહીં હોય ને એવા શબ્દો સંભળાવશે. એના કરતાં સારું છે કે એમને શીરો આપી દેવો. આ કાનના પડદા ફાટી જશે જો એ બોલવાનું ચાલુ કરશે તો.
અચ્છા, તો બી બીને રહેવાનું એમનાથી. આદિ, મને શીરો બનાવતા નથી આવડતો. તમે જ સમજો મારી વાત. એ લોકોનું કેવું એવું થતું હોય કે અત્યારની છોકરીઓને કંઈ આવડતું નથી. તો પહેલાના જમાનામાં પણ ક્યાં લોકોને ચાઇનીઝ અને પંજાબી બનાવતા આવડતું હતું, ક્યાં ઢોસા બનાવતા આવડતા હતા? તો એવું ન હોય કે આવડવું જરૂરી છે બધું.
તારી વાત બરાબર છે, હું સમજી શકું છું કે તને અત્યારે આવડતું નથી, પણ તું શીખી તો શકે ને.
પણ શું કામ શીખવું છે?
બા માટે, આપણા માટે. કાલ સવારે કદાચ માની લે કે તારા દાંત તૂટી ગયા તો શેરો સિવાય તું બીજું ખાઈ શું શકીશ? હા, તો તને શેરો બનાવતા આવડતું હશે તો તું એ ખાઈ તો શકીશ.
કોણે કહ્યું કે બત્રીસી ન મળે? હું આર્ટિફિશિયલ દાંત લગાવી લઈશ, પણ શીરો તો નહીં જ શીખું, કારણ કે મને આવડતો પણ નથી અને ભાવતો પણ નથી.
ચાવવાની મજા નહીં આવે ને. હા, ઓરિજિનલ દાંત હોય અને પછી તમે ડુપ્લિકેટ લગાડો એમાં બહુ ફરક હોય છે.
ભગવાન,
જો ભગવાનને અત્યારે યાદ કરવાથી કંઈ ફાયદો નથી. ભગવાન બિચારા આમાં વચમાં નહીં આવે, કારણ કે બા છે સામે અને બાની સામે કોઈ ના પડે. એટલા માટે હું તને એમ કહેવા માંગુ છું કે તું પણ શું કામ સામે પડે છે? તને ખબર જ છે કે હવે ત્રાસ થઈ જ ગયો છે, રોજનું છે. એક દિવસનું હોત તો સમજ્યા, રોજે રોજ આપણા ઘરમાં માથાકૂટ થાય છે અને આપણા બંને વચ્ચે પણ બોલાચાલી થાય છે, તો આવું શું કામ કરવું જોઈએ?
બોલી લીધું.
હા, તો બોલી લીધું એમ, મેં ખોટું શું કીધું? હા, તું શીખી જા ને.
તો તમે શીખી જાવ ને. તમે શીખો.
તું.
તમારા બા છે, મારા બા નથી. હું કોઈ આણામાં લઈને નહોતી આવી.
હા, તો આણામાં નહોતી લાવીને તો હું આણામાં લઈને આવ્યો છું, બસ અહીંયા જ રહેશે.
તો શીખી જાઓ, શીખી જાઓ, શીરો બનાવો, જાઓ.
શીરો બનાવો તારે પડશે, તને કીધું છે, મને નથી કીધું. મને કીધું હોત તો મારે શીખવું પડત ને બનાવીને બાને ખવડાવવો પડત.
હા, તો હવે હું તમને કહું છું કે તમે મારા માટે શીરો બનાવો.
તું થોડી મારી બા છો.
ખબર છે મને, પત્ની છું તમારી. રોજ રોજ યાદ કરાવવાની કોઈ જરૂર નથી. કહ્યું મેં કે મમ્મીજીને ફાવે છે શીરો બનાવતા, તો એમના હાથનો ખાઈ લો, પણ નહીં, તમારા બાને તો મારી જણી કાઢવી છે.
એવું જ રહેશે. જો બાને ખબર છે કે તને નથી જ આવડતો, એટલા માટે જ એને તને ચીંધ્યું હશે કે તું બનાવીને ખવડાવ ને તું જ આપ. હવે જ્યાં સુધી તું નહીં આપે ને ત્યાં સુધી એ જપ નહીં લે. અને તને ખબર છે ને કે બાને જો સમયસર નહીં મળે ત્યાં સુધી એ તારું લોહી પી લેશે, ચૂસી લેશે તને.
તો કઈ વાંધો નહીં ને, મારા મમ્મીનું ઘર છે, હું તો ત્યાં જતી રહીશ. બનાવો શીરો અને ખાઓ.
હા, ખોટું કહેવાય, ખોટું કહેવાય. હું તને કંઈ કહેવા નથી માંગતો, તને સમજાવવા જ માંગુ છું.
ભલે ખોટું કહેવાય.
આપણે બંને આ વાત ઉપર બહેસ કરી ચૂક્યા છીએ, એક વાર નહીં ઘણી વાર કરી છે. જ્યારથી બા અહીંયા આવ્યા છે ત્યારથી ઘરમાં આપણા બંને વચ્ચે બહેસ જ થાય છે. પતિ પત્ની તરીકેનો પ્રેમ તો રહ્યો જ નથી. હા, તો હું એમ કહેવા માંગુ છું કે હું તને ખોટું નથી કહેતો, સાચું કહી રહ્યો છું.
હા, તો
જો સમજવાની કોશિશ કર, બા હજી થોડા દિવસો રોકાશે, ત્યાં સુધી શાંતિ બનાવવી જરૂરી છે અને તું બાની વાત માની લે.
જો ખરેખર કહું ને તો મારું કોઈ મૂળ નથી તમારી સાથે પ્રેમથી રહેવાનું, બા સાથે પ્રેમથી રહેવાનું. શીરો મને નહીં આવડે તો હું નહીં બનાવું, જેને આવડતો હોય એ બનાવે.
તું નહીં બનાવે તો પછી મને ફરિયાદ નહીં કરતી કે બાએ મને આવું સંભળાવ્યું કે તેવું સંભળાવ્યું.
કરીશ.
હું નહીં સાંભળું.
તોય સંભળાવીશ.
કઈ કામ હતું?
હા,
હું કહું સમજો, આપણે છે ને હે એવું વિચારવાનું, એવું વિચારવાનું કે કોઈ દિવસ આપણે દુઃખી ન થાવી.
સાચી વાત છે તમારી.
હા,
અને મેં એવું વિચારી લીધું છે કે હવેથી હું કોઈ દિવસ દુઃખી જ નહીં થાઉં.
અરે આ તો બહુ ખુશીની વાત કહેવાય.
સાચી વાત છે તમારી, ખુશીની વાત જ કહેવાય, કારણ કે મારી સાથે સાથે તમે પણ હવેથી દુઃખી નહીં થાવ.
હુંય દુઃખી નહીં થાવ, તુંય દુઃખી નહીં થાય, તો તો આપણે સુખી સુખી ને સુખી જ. હે, જય ભગવાન. ભગવાનનો હાથ છે ને આપણી ઉપર છે એ મને હવે લાગે છે. હાલ તો હું છે ને મારે થોડુંક કામ છે, હું જાઉં.
તમે મારી વાત તો સાંભળો. હા, તમે પૂછશો નહીં કે મેં શું એવું વિચાર્યું છે કે આપણે બંને જણા બસ ખાલી સુખીથી રહી શકીએ.
હું એમ વિચારું છું કે આ વાત સાંજે પૂછે, કારણ કે રાજ જેટલું મોડું ખુલે ને એટલું સારું.
અશોક, અત્યારે ખુલે ને તો એટલું સારું કહેવાય, કારણ કે આપણે આ દુઃખમાં પસાર થઈ રહ્યા છીએ ને, તો જલ્દી જલ્દી આપણે સુખમાં પ્રવેશ કરી શકીએ.
એટલે તું વાત કર, આમ કેવી વાત છે?
વાત જાણે એવી છે કે આપણે નોખા થઈ જઈએ.
હે
હા, આપણે જો આ ઘરથી નોખા થઈ જશું ને તો તમે સુખી ને હુંય સુખી, અને હું સુખી રહીશ તો તમે સુખી રહી જ શકશો, એમાં કોઈ સવાલ છે જ નહીં.
નહીં,
હા,
નોખું નથી થવું.
કેમ નોખું નથી થવું એટલે તમે શું કહેવા માંગો છો?
હું એમ કહેવા માંગુ છું કે પરિવાર જોડાયેલો હોય ને તો જ સુખી હોય. બાકી
પણ આ તો કેવો પરિવાર કહેવાય અશોક. આ બા છે ને બધી વાતમાં જબરદસ્તી કરે છે, ઓર્ડર ઉપર ઓર્ડર કરે છે. અને જો અશોક, હું આવી રીતે દબાણમાં ના રહી શકું.
તે પેલું સાંભળ્યું હશે ને કે આપણે કેટલા જન્મ લેવી પછી માણસનો અવતાર મળે. હે, તો માણા બનીને જીવી લેવાય. હે, તો થોડુંક સહન કરી લે ને માણા બની જા આપણે.
સહન કરવાની કોઈ હદ હોય. અરે બાના અત્યાર સુધી મેં બધા કામ કર્યા છે, અને એકાદ બે વર્ષમાં એકાદ વાર આવે, પણ કેટલું ટાઈમ રોકાય ને એનું કઈ નક્કી જ નહીં.
ભાઈ
અને સાચું કહું ને તો જે કામ મને નથી આવડતું ને એ જ કામ એ મને સીંધે.
જો આ 60 પછી છે ને ગમે એ વ્યક્તિ હોય એ થોડુંક નાના છોકરા જેવું થઈ જાય, સમજી? આ કહેવત છે કે ગૌઢું માણસ હોય ને એ નાના છોકરા જેવું કરે છે. એટલે આ બહાર ને એ હવે નાના છોકરાની જેમ છે ને એની બુદ્ધિ થઈ ગઈ છે, એમ સમજવાનું આપણે.
મારે કઈ નથી સમજવું અને મારે તમારું આ લાંબુ લાંબુ લેક્ચર છે ને સાંભળવું જ નથી. 100 વાતની એક વાત, આ ઘરમાંથી આપણે નોખા થઈએ છીએ. તમારે થવાનું છે કે નહીં? જો અશોક,
નહીં તો મારી વાત સાંભળ, નોખા થઈએ કાંઈ કોઈનો ફાયદો નથી, સમજે તું? જે ત્યાં સુધી ભેગા રહેવી ને ત્યાં સુધી જ સારું છે. નોખા થાવી તો અલગ ગેસ, અલગ ફલાણું, અલગ ઢીકડું, બધું અલગ અલગ કરવું પડે ને.
એ તો વસાવવું જ પડશે ને. આજ નહીં તો કાલે આપણે નોખું તો થવું જ પડશે ને. તો કાલે શું કરવા વેઇટ કરીએ? આજે ને આજે નોખા થઈ જઈએ.
એક વાત કહું, હા,
અને રહી વાત બીજી કે આજ સુધી હું મારા બાપના ઘરે આવી રીતના દબાણમાં નથી રહી, તો આ બા મને દબાણમાં કેવી રીતે રાખી શકે?
તે પરસેવો વાળી દીધો હાચી.
એટલે જ કહું છું કે હું સુખી થઈશ તો તમે સુખી થવાના જ છો, તો નોખો થવાનો વિચાર કરી લો અને હા પાડી દો.
પણ આ નોખું થોડું થવાય, પણ હું એમ કહું છું જરીક વિચાર, થોડોક લાંબો વિચાર કર. હજી આપણે કાંઈ સંતાન નથી, ક્યારે નોખું થવાય ખબર?
તમે લાંબુ,
જો આપણે સંતાન થઈ જાય, આદિભાઈને ને એને સંતાન થઈ જાય, થોડાક મોટા થઈ જાય, 5-7 વર્ષના છોકરાઓ, પછી નોખા થાય ને તો બહુ ઉપાધિ ન રહે.
સાચી વાત છે. ત્યાં સુધીમાં તો આ બા નામનો પ્રોબ્લેમ છે એ ઉપર વયો જાય, પછી તો કઈ સવાલ જ આવતો નથી નોખા થવાનો.
પણ વાત હજી છે, હવે થોડુંક સહન કરી લે ને.
મારીથી સહન નહીં થાય અશોક, કેમ કે બા ખોટી રીતે હેરાન કરે છે. અરે ક્યાંક પાડોશીના ઘરે ગયા હોય તોય પૂછપરછ કરે. શું કરવા જવું જોઈએ? આપણે પાડોશી હારે ઘર જેવા સંબંધ રખાય જ નહીં, કેમ કે છેલ્લા 5 વર્ષથી આપણે પાડોશીની સાથે ઘર જેવા સંબંધ છે.
મારી વાત સાંભળ, કાલ ભાઈએ મારી હારે હું કર્યું એ કહું. હું છે ને ડાયરેક્ટ ફિલ્ટરમાંથી પાણી પીતો હતો, તે બા ખીજાણા, એ કે ફિલ્ટરમાંથી નહીં પીવાનું, ગોળામાં જ પીવાનું. મેં ગોળામાં ફિલ્ટરનું જ પાણી નાખ્યું છે કે એ તેણે પેલો ટાંકાનો નળ આવે ને એમાંથી પાણી પીવાનું ચાલુ કર્યું. મને હવે તો એ કીધું કે તું ટાંકામાં જ પાણી પીજે, મારે શું કરવું કે બોલ, પીવું પડ્યું.
હા તો ટાંકામાંથી પાણી પીવાનું તમારે, પણ હું નહીં પી શકું.
હવે હું જો ટાંકાનું પાણી પી જતો હોય તો બાના થોડાક શબ્દો તારે સાંભળવામાં હું વાંધો છે? હે,
જો અશોક, બા છે ને, બા બધી રીતે આપણે એને માનીએ છીએ, સાચા માણસ છે, પણ કોઈક માણસની પરિસ્થિતિ તો જોવી જોઈએ ને કે મને ભાઈ આ કામ નથી આવડતું તો એને સમજવું જોઈએ કે હશે ભાઈ મારા દીકરાની વહુને આ કામ નથી આવડતું તો હું બેસીને એને શીખવાડું. પણ નહીં, શીખવાડવાની વાત તો અલગ ગઈ, મેણા ટોણા મારવાનું શરૂ કરી દે કે તમારા બાપના ઘરે આ નથી શીખવાડ્યું, તારી માએ તને આ નથી. આમાં મારા મા બાપને શું છે? તમારે નોખું થવાનું છે કે નહીં? મને જવાબ આપી દો એટલે મને ખબર પડી જાય.
હું જવાબ નહીં આપું. હું છે ને બીજો, મારી વાત તો હજી પૂરી થવા દે.
તો પછી હું મારા
હું છે ને જવાબ નહીં આપવાનો, પણ હું બીજો રસ્તો છે ને રસ્તો ગોતે, અને એવો રસ્તો ગોતે ને કે તું જોતી રહી જાય.
ગોતવો, મારે કોઈ રસ્તો ગોતવો જ નથી. તમારે નોખું તો થવું નથી, તમારે તો આ ઘરમાં જ તમારી જિંદગી કાઢવી છે, તમે નક્કી કરી લીધું છે. તો હવે હું મારી આગળની જિંદગી મારા બાપના ઘરે કાઢીશ,
હાથ ભાવ સુધી તું મારથી અલગ નથી થાય, સમજે?
થવાની જ છું. અને હું અત્યારે જ મારા પિયર જવાની છું. તમારે જે કરવું હોય ને એ કરી લેજો.
પણ મારી એટલે ભાઈ, માંડ માંડ લગ્ન થયા છે ને ભગવાન આ બધું શું માંડ્યું છે તમે? હવે મારે હા આદિને મળવું પડશે.
શું છે? હા, ફોન કરીને અગાસી ઉપર શું કામ બોલાવ્યો?
કામ હતું, અહીંથી પડવું છે હવે.
હે, તો પડી જવાય ને પછી ફોન કરાય. બુદ્ધિ છે મોટા ભાઈ? હે, બુદ્ધિ છે તમારામાં? અરે હિંમત રાખવાની હોય, મરદ છીએ આપણે. અને તમે આ કેવી વાતો કરો છો નબળીઓ? હંમેશા સારું વિચારો. આ ઘરમાં ઝઘડાઓ કઈ ઓછા નથી થતા કે તમે ઉપરથી આવું વિચારી રહ્યા છો.
હવે હા, ઘરનું વાતાવરણ જો અત્યારે હાવ કેવું થઈ ગયું છે, હે? અને આ જો આ તારા ભાભી ઘરે જવાની વાત કરે છે પાછી.
ઘરે જવાની વાત કરે છે તો મારી ઘરવાળી પણ એ જ કહે છે, એને પણ હવે નથી રહેવું અહીંયા, કંટાળી ગઈ છે બાથી.
હા,
બાનો જે ત્રાસ છે ને એ ત્રાસથી મને લાગી રહ્યું છે કે મોટા ભાઈ અમારા બંને વચ્ચે બહુ ઝઘડા થાય છે, બહુ ઝઘડા થાય છે. હવે હું પણ થાકી ગયો છું જવાબ આપી આપીને અને એને સમજાવી સમજાવીને. મને પણ મારી પાસે કોઈ બીજો રસ્તો નથી અને તમારી પાસે પણ રસ્તો નહીં હોય એટલા માટે તમે આવું ઊંધું વિચારતા હશો, પણ આવું છે ને વિચારો નહીં. મારી પાસે એક નવો આઈડિયા આવ્યો છે મગજમાં.
નવો આઈડિયા?
હા,
કયો?
આપણે કંઈક એવું કરવું પડશે જેથી બા સુધરી જાય. આપણી વહુઓ તો સમજશે નહીં.
બા સુધરશે એમ લાગે છે? સુધરે એમ? એ એનો સ્વભાવ હોય ને એ નો સુધરે.
સાંભળતું નથી ને કોઈ.
કોઈ ને સાંભળતું હવે સાંભળે તોય ભલે સાંભળે, હું તો એમ કહું છું હાવ કંટાળી ગયા છે હવે.
હા ભાઈ ભાઈ ભાઈ, કંટાળી તો હું પણ ગયો છું. હું ક્યાં કહું છું નથી કંટાળી ગયો? હા, હું તો કહું છું બાને છે ને ભૂલમાં આપણે કંઈક રસ્તામાં.
એક મિનિટ, મારી વાત સાંભળ. અમારી આખું સામું જો, આખું ખુલતી નથી. હવે રાતની નીંદર એ હાવ છે ને હરામ થઈ ગઈ છે.
ભાઈ તમારી હાલત હું સમજી શકું છું. આ ઘરમાં મેન ઝઘડો થાય છે ને બાના લીધે થાય છે. હા, તમે સમજો ભાઈ કે ભાભી અને મારી ઘરવાળી બંને સમજે છે, બા સાથે સરખી રીતે રહેવાની કોશિશ પણ કરે છે, પણ બા જ એવું કરે છે કે જેનાથી લોકો એને બોલાવવા પણ નથી માંગતા ને એમનું કામ કરવા પણ નથી માંગતા.
હવે આનો કાંઈક રસ્તો તો કાઢવો પડશે કે નહીં? હે, જો મારી વાત સાંભળ, હું છે ને 10 દિવસ બહાર ફરવા વહી જાઉં છું મારે.
10 દિવસથી શું થશે? હા, આખી જિંદગી તો બહાર નથી
હા, એ વાત હાચી.
ભાઈ.
હા
આખી જિંદગી ઉપરથી યાદ આવ્યું કે એક કામ કરીએ તો, હા તમે હું, હા એક કામ કરીએ તો તમે અને હું જુદા થઈ જઈએ તો અલગ થઈ જઈએ ને.
હા, પણ આ કેવી વાત કરશો આપણે?
હા, આપણે પપ્પાને કહી દઈશું અને વાત કરીને બંને ભાઈ તમે તમારી રીતે રહો, હું મારી રીતે રહું, ના કોઈ ખટપટ ના કોઈ ઝંઝટ. હા, મતલબમાં આપણે શાંતિથી આપણી ઘરવાળી સાથે રહી શકશું.
હા, હા, આ વાત તો વિચારવા જેવી ખરી, પણ પપ્પા માનશે
પપ્પા માનશે નહીં, પણ મનાવવા પડશે ને. પપ્પાને કહેવું પડશે કે જુઓ, કાલ સવારે અમારી બંનેની ઘરવાળી જતી રહેશે તો અમે તો વાંઢા જ રહી જશું ને, અને હવે પછી બીજી વાર અમારા લગ્ન થશે નહીં. હા, એક વાર તો માંડ માંડ થયા છે, હવે બીજી વાર ક્યારે થવાના? હા, એટલા માટે પપ્પાને સમજાવવું પડશે અને પપ્પાને બાને પણ સમજાવવા પડશે. અને કાં પછી બાને ગામડે મોકલી દો. આ ઘરમાં કંઈ કામ નથી બાનું. બા જતા રહીને તો બધી માથાકૂટ આમનામ પૂરી થઈ જાય. આપણા લોકો વચ્ચે કઈ છે માથાકૂટ? નહીં.
નહીં.
હા, ભાભી અને મારી ઘરવાળી વચ્ચે પણ છે માથાકૂટ? નહીં. એ બંને પણ પ્રેમથી રહે છે. જે છે આ બા છે, કાં બા જાય કાં આપણે જઈએ, બે જ રસ્તા.
બે રસ્તા છે ને, એમાંથી આપણે નોખું થવાનું છે ને, એ રસ્તો પકડી રાખ, બરોબર? અને પપ્પાને વાત કરવી.
હા, ઠીક છે. હા, પપ્પાને કહી દેજો કે મોટા તરીકે મેં નક્કી કર્યું છે કે હું આ ઘરમાંથી અલગ થવા માંગુ છું, બાકીનું હું સંભાળી લઈશ.
હા, વાંધો નહીં. મારથી ન માને કે એવું કાંઈક લાગે ને તો હું તને છે ને તને કંઈક તું પપ્પાને મળ. આમ બધું પછી મારથી હેન્ડલ ન થાય. હું એક તો ઓછું ભણ્યો છું, તને ખબર છે ને.
જુઓ ભાઈ, હવે હા વાત વધતી જશે ને તો આવા જ વિચારો આવશે. તમે કેવા નબળા વિચારો કરવા લાગ્યા. પણ હું તમને એટલું કહી દઉં, જિંદગીમાં ક્યારે પણ ગમે તેટલું દુઃખ પડે, કોઈ દિવસ નબળો વિચાર નહીં કરવાનો. એમાંથી નીકળવા માટે થઈને ભગવાન પાસે પ્રાર્થનાઓ કરવાની.
મને એક વાતનો જવાબ આપ, માણસને શાંતિ ક્યાં મળે? ઘરમાં. પણ ઘરે જ અશાંતિ હોય તો શાંતિ લેવા ક્યાં જવું? જવાબ આપ.
ચાલો તમને શાંતિલાલ પાસે પાન ખવડાવું.
અરે પણ એ શાંતિ દાદા માથાકૂટ કરશે ખોટી.
હાલો ને બધા, હું મૂંઝડા જેવા બેઠા છો? ઝટ કરો ને, પછી મને ભૂખ લાગીશ. ક્યારની મને બેહાડી રાખીશ? હું છે બધુંય કોઈ કેહો મને.
હા, આજ તો છે ને કઈ જ દેવી.
હા, બરાબર છે. આમ પણ છે ને બા, જુઓ, આ ક્યારના અમે વિચારતા હતા કે કેવી રીતે વાત કરવી, તમને કેમ કહેવું, શું કહેવું, પણ હવે જે કંઈ પણ કહી રહ્યા છે ને સમજી લેજો, અને તમારે જ તે એમાં સમજવું પડે એમ છે.
લ્યો, હવે તમારા બધાયમાં હું એકલી જ ખટકું છું કા? પણ હું અહીંથી જવાની નથી, એ નક્કી રાખજો બસ.
અરે પણ આજી
તમને જવાનું કોણ કહે છે? હા
તમારે સમજવું પડે એમ છે. તો હવે ઈ ગૌઢું માણસ છે, હવે ઈ એના રહેણી કહેણીમાં ફરક નહીં પાડી શકે.
તો પછી અમારે ફરક પાડવો પડશે.
હા, તે ઈ જ તો કહે છે બા, તમે ફરક પડો ને એમ તો એ કીધું ના કહેશે, પણ તમે એમાં
હા, તો ઠીક છે, અમે અલગ થઈ જઈએ છીએ. બંને ભાઈના ભાગ પાડી નાખો, એટલે એમના રસ્તે, હું મારા રસ્તે, તમે તમારા રસ્તે,
એ એમ ફરક ન પડાતો હોય. આ વહુને કાંઈ આવડતું નથી ઈ શીખવાડાય? આપણા ઘરમાં કેમ રહેવાય ઈ શીખવાડાય.
એક મિનિટ, એક મિનિટ, આ હું બોલ્યો તું?
લ્યો, જુદા થાવું
નોખા થઈ જવાનું.
નોખા એટલે આ તું કેવી વાત કરે છે?
એ હાચી જ વાત કરે છે. હવે હાવ કંટાળી ગયા છે હવે.
ખબર જ હતી કે એક ના એક દિવસે આવું થવાનું જ છે. થયું ને? કહેતી હતી તમારા બાને, કહેતી હતી કે જો આવી રીતના જૂના જમાનાની રીતો બધી રાખશો ને તો એક દિવસ આ બધું ઘર વિખાઈ જાય. થઈ ગયું એવું.
અરે પણ એમાં બાનો શું વાંક છે? હવે
વાત છે.
બાનો જ વાંક છે ને, જોતા નથી તમે સવારથી સાંજ સુધીમાં કેટલું કામ ચીંધે છે. અરે હા, બંનેને તો જપ નથી લેવા દેતા. અને રહી વાત તો શીખવાની, નવું નવું શીખવાનું કહે છે. અરે શું શીખવાડવું છે એમની પાસે?
એલા હાસુ કે નરિયા, આ રવાનો શીરો, લાપસી ને લાડવા ઈ કઈ આજકાલનું નવું છે? નવું તો ઈ લોકો લા રોટલાની ઉપર કઈક સોપડીને ખાય છે ને ઈ નવું છે.
પણ બા,
તો એ તમારા માટે નવું છે, અમારા માટે નહીં. પહેલાના જમાનામાં લોકોને ચાઇનીઝ પંજાબી બનાવતા નહોતું આવડતું તો કોઈ ભૂખ્યા મરતા હતા નહીં ને? એમ અત્યારની છોકરીઓને શીરો બનાવતા નથી આવડતો તો શું ફરક પડે છે?
હું ઈ જ કહેવા માંગુ છું ને, કેટલા વખતથી બાને કીધું મેં કે બા, અત્યારની વહુ આ બધું નો સાંભળે અને નો આવડતું તો હું કરી નાખી, તમારે ખાવું હશે શીરો ત્યારે.
આ રોકટોક રોકટોક તો જુઓ, રાતે સોડા પીવા જવું હોય બહાર તો બા જો અહીંયા જ બેઠા હોય ને તો બહાર ના જવા દે. કહે ક્યાં અત્યારે, ક્યાં અડધી રાતે, હાલો હુઈ જાઓ વહેલા, હાલો.
અને અઠવાડિયાથી છે ને હું ટાંકાનું પાણી પીવું છું. એ તો પીવે છે, મને હોતે ટાંકાનું પાણી પાય છે.
હા,
અરે
ટાકા.
બરાબર છે. મને જે કામ નથી આવડતું ને એ કામ શીખવાડવાની બદલે મને મેણા ટોણા મારે કે તારી માએ અને તારા બાપે તને કંઈ નથી શીખવાડ્યું. આમાં મારા મા બાપને શું છે વશમાં?
અરે પણ હું 53 વર્ષનો થયો છું અને હજી કે એમ કરું છું અને કે ને એમ જ હું રહું છું.
પણ તમે રહ્યો એનો વાંધો નહીં, તમે જૂના જમાનાના છો અને અત્યારની જનરેશનના દીકરા અને વહુ નો રે.
તો તમે
તમ
સમજો તમે જરા કે તમે છે ને સમજી શકો છો, તમે એમના વર્તનને સમજી ગયા છો એટલે તમે બધું એડજસ્ટ કરી લ્યો છો. આ લોકોને અમે એડજસ્ટ ન કરી શકીએ. બા જે પણ અમને કહે છે ને મને જરાય નથી ગમતું, બિલકુલ નથી પસંદ, છતાંય તે માનવું પડે છે.
અરે
અહીંયા છૂટા છેડા સુધી વાત વહી ગઈ છે.
હું
હા,
હા,
અરે આ બધી નાની નાની મામૂલી વાત કહેવાય ને તમે એટલે બધા છૂટાછેડા જુદું થાવું ને એ બધી મોટી મોટી વાતો કેમ મળ્યા કરવા તમે?
સાચી જ વાત છે ને. હા તો ઠીક છે, તમને નાની વાત લાગે જ ને. જા તારો સામાન ભર ને પિયર જતી રહે.
ના,
તું જા.
અરે તમે જરીક વિચાર તો કરો કે બા જે પણ કહે છે એ હું કંઈ ખોટું છે? બહારનું નહીં ખાવાનું છે એ ખોટું છે? પૈસા ફાવે એમ નહીં વાપરવા તે હું ખોટું છે? સોડા પીવા નહીં જવાની તે હું ખોટું છે? ફિલ્ટર પાણી નહીં પીવાનું તે હું કંઈ ખોટું છે? મારા બા જે કહે ને બધું સાચું તો છે.
તમારા બા સાચા જ છે ઈ ખબર છે, પણ અત્યારના છોકરાઓને એની રીતે જિંદગી જીવવા દેવાય. એ જો આપણે આપણા દીકરાઓને સુખી સંસાર જોવો હોય ને દીકરાઓનો, તો એને જેમ કરતા હોય ને એમ કરવા દેવાય બધી વાત.
એ સાંભળ, હું તો છે ને હમણાં વહી જાય, મારે ઘર છે, ખોડું છે મારે, પણ તું વિચાર કર, આ તું મને ક્યારની જૂના જમાનાની જૂના જમાનાની મંડઈશ કરવા. આ તો જ્યારે આના છોકરાઓ થાય ને ઈ મોટા થાય અને તું મોટી થાય તો તુંય જૂના જ જમાનાની કહેવાય ને ત્યારે.
પણ હું તમા
અરે સાંભળ તો ખરી, પણ હું મંડી પડીશ લપ લપ કરવા. પછી આય કે આ તમે જૂના જમાના તમે આવું કહો છો ને અમે નોખા થાય. એ નોખા તો તમારે થાવું જ તું. બાને ખાલી વચ્ચે છે ને પાડાને વાકે પખાલીને ડામ દ્યો છો, બીજું કાંઈ નથી. એ મને ખબર છે બધી.
બસ લ્યો, બસ લ્યો બા, હવે આજ દિન સુધી ઘણું સાંભળ્યું છે, પણ આજે મારા દીકરાઓના સંસારનો સવાલ આવી ગયો છે, હવે હું આ વાત નહીં સાંભળું તમારી.
હા, કાલ ઉઠીને તું એનું કારણ બનીશ. એ લોકોને જુદો તો થવું જ છે, પણ હવે બા નહીં તો મમ્મી, પણ તારે લીધે જુદા તો થાય જ, એ નક્કી છે.
અત્યારે તમારા લીધે થવા જઈ રહ્યા છે. તમારે એક કામ કરવું છે, હા ઘરમાં રહેવું હોય એ તમને વાંધો નથી, પણ શાંતિથી રહેવા માંગશો તમે? અમને કોઈને રોકટોક નહીં કરો કે ચીનશો નહીં, તમને ખાલી જમવાનું મળી જાય, આ તમારા સમયસર બધું જમવાનું મળે અને તમે તમારી પૂજા પાઠ કરો તો ઘણું છે. વધારે તમારે જોઈએ છે શું?
કાંઈ મળતું નથી. એ લોકોને ભૂખ લાગી હોય ને ત્યારે ઓલા સાપોલિયા બનાવીને ખાઈ લે અને મને કહે કે નથી કાંઈ ખાવાનું, ઘરમાં કાંઈ નથી, ચા પી લ્યો.
અરે પણ બા તમારા હાથ પગ હજી, અરે પણ આ તમારું જ ઘર છે ને, તમે તો જે હડે ખડે છો, એમના હાલી એકો છો, બધી રીતે તમને બધી છૂટ છે આ ઘરમાં.
તો મારે ખાવાનું નહીં?
આ લોકોનું નથી હાલતું ને એટલું આ અમારા ઘરમાં તમારું હાલે છે, તો તમારે હાથે બનાવી લેવાય, એમાં શું ફરક પડે?
હા તો સાંભળ લે, તો સાંભળ, તારે એ સાંભળવું છે ને. હમણાં 4 દી પહેલાની વાત છે, ભૂખ લાગી હતી, બીજું કાંઈ ઘરમાં હતું નહીં, ચોખાનો લોટ હતો, તો મેં કીધું લાવ થોડુંક ખીસું હલાવીને ખાઈ લો. તો હજી તો હું અંદર જાઉં છું ને ત્યાં જ આવીને મને કે હું ખાખા ખોળા કરો છો, તમારા ઘરમાં તો મને ક્યાંય અડવાનો હુકમ નથી.
અરે
વાત કરો
અરે તમને કોઈ કઈ કહી શકે? ખોટું ક્યાંથી બોલવા માંડ્યા? તમે તો કહેતા હતા ને કે બા બધું સાચું જ બોલે, સાચું બોલે છે.
જો એની.
તમે જો આમ કહો છો કે મીરાએ મને ના પડી, તો એ સાચી વાત ન માનું બા. તમે ભલે ગમે એટલા સાચા હો, બંને ગમે એટલું તમે કહેતા હો, તમે પાસમાં પૂછાવ તો એ બધી વાત હાચી, પણ મારી બે વહુમાંથી કોઈ દિવસ તમને એ ના ન પડે. આ તમે જે આયા તમે જે કરો છો ને આ બધું આ ધતિંગ, મારે તો ન કહેવાય પણ કહેવું પડે, ધતિંગ કરો છો ને એના હિસાબે આ જુદા થાય એમ છે મારા દીકરા. પણ હવે જો તમારે આ તમારી જીત છોડવી ન હોય ને તો પછી હવે મારે ગમે એમ કરીને બેને હા પાડવી પડશે, જુદા થઈ જાવ
ભાઈ પપ્પા એ હવે જીત નથી મૂકવાના અને અમારે છે નોખું જ થવાનું છે. હો વાતની એક વાત.
બા.
હાલો અશોક, કેટલી વાર છે હવે જવામાં?
બા, તમે હવે તો સુધરો, કયો તો ખરી કે રોકાઈ જાવ એમ. હું
હા,
બસ બસ, મને સુધારવાની કોઈ કોશિશ ન કરો. કયો છો ને હું જીદ કરું છું, હું મારી જીદ છોડવાની નથી. એના કરતાં હું આ ઘર છોડી દઉં ને એ સારું, મારું ગામડું ભલું ને મારું ખોરડું ભલું.
અરે પણ અરે
મારે અહીંયા રહેવું નથી, તમે રહ્યો શાંતિથી.
અરે
અને તમને ગમે ને તો કોક દી ન્યા આવજો મારા મહેમાન થવા.
અરે પણ હું એમ કહું છું કે તમે રહ્યો આ એનો વાંધો નહીં, પણ હવે એને એની રીતે કરવા દો ને, એને જે કરવું એ કરે, એની જિંદગી છે, એને જે કરવું એ કરે, છૂટ આપી દો ને. એને એમ કહો કે હા ભાઈ વાંધો નહીં, તમારે જેમ કરવું એમ કરો, એમ કહો ને.
એ મારે એમ નથી કેવું. લ્યો, એ લોકોને કોઈને ત્રણમાંથી કોઈ સુધરવું નથી અને મને બધાય સુધારવા નીકળ્યા. એ મારે કાંઈ સુધરવું નથી, હું જાઉં છું.
અરે પણ આ ગામ,
એ આવજો,
એ જેને આવું હોય.
આવજો.
આવજો બા, આવજો દાદા,
હા
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
આવજો.
પણ એલા એ આવજો આવજો વાળા કોક તો મને બસે મૂકવા આવો. હાલો.
Bye
હે,
અરે પણ
bye.
પપ્પાજી જાઓ.
જાઓ
તમે જાઓ,
અરે
મુકતા હો.
તમે તમારા
તમારા.
નહીં, અરે પણ એમ નહીં, આ બા વૈયા ગયા તો પછી ગામમાં મારી વાતો કરશે કે જો ન
બાબો વાળા ને જાઓ, હું કયો
વાતો શું કરે?
હસોણા.
હા, બાએ કર્યું છે જેવું.
તમારા દીકરાઓ.
તમે જરાક વિચાર કરો. કહેતા હતા શું કે આપણે કોઈ ખાવા નથી દેતા?
હા
આ કાલ સવારે ગામડે જઈને વાત કરશે કે મારા દીકરાના ઘરે ગઈ હતી તો ત્યાં તો એની વહુઓ અને વહુઓની વહુઓ પણ એને ખાવા નહોતી આપતી, તો કેવું લાગશે?
હા
તમારી બદનામી નહીં થાય?
હા.
હા,
અને આપણે પછી ડીજે ના રિમિક્સ ગીત ચડાવો.
અરે
જુઓ પપ્પા, જે થતું હોય ને સારા માટે થતું હોય. એમ પણ તમને ખબર જ છે બાના સ્વભાવની. એટલે બાને તમે જલ્દીથી ગામડે મૂકી આવો. તમારે જવું હોય તો તમે થોડા દિવસ રોકાઈ આવો.
તો એક કામ કરો, હું તો જાઉં, કોકને તો એમ થાય કે જે એમ બાને એમ હાવ નોંધારા નથી કાઢ્યા.
તો જાવ ને તમારા બાવાલા બા પાસે.
હા, એટલે આપણે આ ઘરની આબરૂ તો જળવાઈ રહી એમ.
હા હા.
હા, જાઓ જાઓ
આવજો.
હા,
ઈ પણ એ નથી, ખાલી મૂકવા જાય છે.
જાઓ.
ના ના, 5 દિવસ રોકાઈને આવજો.
આ ગૌઢા માણસ ને જડ બુદ્ધિના છે હો. લોકો એમનેમ કઈ દીકરાનો વાંક ન હોય, મને અત્યારે ખબર પડી. હાવ કઈ અત્યારના દીકરાનો વાંક ન હોય, અમુક થોડોક માવતરનો વાંક હોય તો જ એ હેરાન થતો હોય, બાકી હાવ દીકરાનો વાંક ન હોય. અત્યારની પેઢી તો છે ને હારી જ છે, પણ આ ગૌઢા ને જડ બુદ્ધિના મા બાપ છે ને એનો વાંક કહેવાય આ બધું. જો ના જીવતો જાગતો દાખલો મારે બા.
સમજાતો ખરા.